Chhotaudepur જિલ્લામાં આવેલ રેલવેના ગરનાળામાં પાણી ભરાઈ જવાની સમસ્યા વિકટ બની. હાલ ફૂલ બહારમાં વરસાદ વરસી રહ્યો છે, જ્યારે છોટાઉદેપુર જિલ્લામાં ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવી છે. છોટાઉદેપુર હોય કે જ્યાં જાહેર માર્ગ હોય કે રેલવે ગરનાળા હોય, બધે જ પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે જેની સાથે જિલ્લામાં આવેલા રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જતા ગામડામાંથી આવતા વાહન ચાલકોને અવરજવરમાં તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. તાજેતરમાં પુનિયાવાડ ગામ પાસે અને જોડાવાટ ગામ તરફ જતા રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જવાની સમસ્યા ઉદ્ભવી હતી. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લામાં જ્યાં રેલવે લાઇન પસાર થતી હોય ત્યાં પ્રજાની સુવિધા માટે રેલવે ફાટક નીચેથી રસ્તો કાઢવામાં આવ્યો છે, ગરનાળા બનાવવામાં આવ્યા છે કે જે ખૂબ જ સારી બાબત છે, પરંતુ ઘણા ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ રહેવાની સમસ્યાનો ઉદ્ભવ થયો છે, જેને કારણે ગામડે ગામડેથી આવતા લોકોને અવરજવરમાં હાલાકી ભોગવવી પડી રહી છે. ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ રહેતા જ્યાં સુધી પાણીનો નિકાલ ન થાય ત્યાં સુધી વાહન સામે પાર જવું મુશ્કેલ બન્યું છે. સમયનો બગાડ થાય છે. જ્યારે ધોધમાર વરસાદ પડતો હોય ત્યારે આ ગરનાળામાંથી પસાર થવું પણ મુશ્કેલ સાબિત થાય છે, પરંતુ પાણીનો નિકાલ માટે કોઈ સુવિધા તંત્ર દ્વારા કરવામાં આવતી નથી. લાંબા સમય સુધી પાણી ભરાઈ રહેતા પ્રજાને તકલીફનો સામનો કરવો પડે છે. પાણીનો તાત્કાલિક નિકાલ થાય તે માટે તંત્ર દ્વારા આયોજન કરવું જરૂરી પડ્યું છે.